તો વાપરો તાન. પૈસા નહીં, પૈસા માટે હવે મારે શું કરવું? કોના જોડે જાય તો પૈસા મળશે? એક મોણા હ, જો હીરો મારું કામ કાઢી નાખે તો તકલીફ બહુ હ. લાવો ને પેલા એને જ પૂછી જોઈએ, વળી ખબર પડી રે.
યાર, કોનો ફોન આવ્યો? વિકુભા. હા, બોલો વિકુભા.
એટલે જુબા, કેટલે હતા?
હા, નાવરિયા કોતરે વાળ કરતો હતો.
તમારું એક કોમ પડ્યું હતું અજુબા.
હા, બોલો બોલો, શું કામ હતું?
આ વાત રહી ને અજુબા, એ ફોનમાં કર્યા જેવી નહીં, એટલે નાવરિયા કોતરે રહો, હું નાવરિયા કોતરે આવું છું.
એ સારું, આવો તાણ.
હવે અજુબા જોડે વાત તો થઈ ગઈ ફોનમાં, એટલે ના હોય તો અજુબા જોડે નાવરિયા કોતરે જતા આવું, એટલે શું થાય ખબર પડે. એટલે અજુબાના ક્ષેત્ર તો હું પોકવા આવ્યો હું, પણ હવે હસી રહ્યા છે બાજુ ખબર નહીં પડતી. ગોતવા તો પડશે એમ ના જ મારા. એટલે જુબા, ઓ જુબા, શું કરો લે તમે?
હા હા વિકુભા. હા, વાળ કરતો હતો.
એવું હતું?
બોલો.
તમને એક વાત કરવી, આ બાજુ આવો ને.
ઓય, કોઈ નહીં, આપણે બે જણા જ છીએ.
આ બાજુ આવો થોડા, તો કોઈ વપડે ના એટલે તો વપડવું ના જુએ.
હા, બોલો.
વાત એવી એટલે બુડો, હવે થોડી આશા લઈને તમારા જોડે આવ્યો હું.
બોલો ને.
તમે કોમ કરી આવજો, ના ના પાડતા, પહેલાં તો તમને એનું કહી દઉં હું.
તો તમે કોમ કોઈના પર પેલું થાય યાર.
એટલે હજુભાઈ, એમાં એવું હ કે મારા પૈસાની જરૂર હ.
કેટલા પૈસાની જરૂર છે?
હજુભા, પૈસા તો 10,000ની જરૂર હ મારા.
વાત તમારી સાચી, પણ હું તમારા અંગાત યાર પૈસાનો વ્યવહાર કરવા નહીં માગતો.
ચમ હજુભા?
તમે વ્યવહારને યાર બુઠ્ઠા હો. પૈસા તો મારે 2 લાખ રૂપિયા પડ્યા, પણ તમારે હાલવા નહીં.
એટલે હજુભા, હું આવું કરો પૂરો, તમારે વ્યાજ જોતું ને તો વ્યાજ આલ દઉં હું પૈસાનું બસ.
વ્યાજની નહીં યાર, મારા પૈસા તમારા અંગાત વ્યવહાર જ નહીં કરવો.
એટલે હજુભા, તમારે કેટલું વ્યાજ જોવો એમ કહો, ખાલી વ્યાજ આલું બસ તમને.
જો વિકુભા, વાત વ્યાજની નહીં, પણ હું તમારા અંગાત વ્યવહાર કરવા જ નહીં માગતો.
એટલે હજુભા, તમે એવું તો મને કીધું હો, પણ આનો બદલો હું લીધા વગર ના રહું ને તો તમે જુજ્યો હવે.
કશો વાંધો નહીં.
હા, તમે જુજો, આનો બદલો તો હું લઈ.
એટલે આ જુબા, બધા વખત તમારા આપણું.
એટલે બુડો, મેં એમાં શું કર્યું?
તાણા તમે પૈસાનો કમંડ બતાવો, 10,000 રૂપિયા આલી દીધા હોય તો આ 55,000નો તમને કોબા હોત.
એટલે તારા બુડો માં જે પૈસા હતા એટલે.
હા, એ તમે કમંડ બતાવ્યો એટલે. અને વિકુભા, તમને કહું, તમે બદલાની ભાવના રાખી.
બદલાની ભાવના નહીં ભૈલુભા, આમાં જેવું હતું તમને કહું, એમનો કમાન્ડ ઉતારો હતો મારે, એટલે બીજું કઈ નતું.
કમંડ ઉતારો વાત સાચી, પણ આ કોઈ બી વ્યક્તિ આપણા અંગત આવું કર્યું વર્તન તો એવું નહીં રાખવાનું કે હું એનો બદલો જ લઉં.
ના, એ તો વાત તમારી લાખ રૂપિયાની ભૈલુભા,
એવું મહેનત કરીને એવું વિચારવાનું કે મહેનત કરીને એનાથી આગળ જવું.
એ તો વાત સાચી તમારી.
હા,
પણ અમને એક મારે બતાવવું હતું એટલે એને મારા અંગાત કર્યું,
બતાવવું એટલે તમે બતાવવાની વાત કરી, બતાવવું એટલે બદલો થયો, બદલો લેવાની કોશિશ કરી તમે, એવું થાય.
એટલે કાલે અમને ખબર પડે આજ મારા અંગાત કર્યું, કાલે બીજા અંગાત ના કર્યું, સમજ્યા તમે? એટલા માટે.
હા, એ બરાબર, એમને શીખવાડવું જરૂરી એમને.
હા, એટલે એમને થોડી ફોન થાય કે ના એનું મેં ખોટું કર્યું હતું એમ, સમજ્યા?
હા, સાચી વાત તમારી. હા, જો બા તમને કહું, આ જે તમે પૈસાનો કમંડ બતાવો ને એ આ રૂપ રૂપિયો રજવાડું કોઈનું રહ્યું નહીં કે રહેવાનું નહીં. એટલે ગમે એટલા આપણે પૈસાવાળા થઈ ગયા ને તો એક નિયમ રાખવાનો, કદી કમંડ નહીં કરવાનો કે મારા જોડે હું પૈસાવાળો હું કે જબરો એવું નહીં, કમંડ નહીં રાખવાનો કદી.
વાત સાચી ભૈલુભા,
તાણા ભૈલુભાઈ એમને એવો કમંડ હતો, જયારે હું પૈસા માંગવા જતો ને તાણા
હા, એટલે એમને જ કહું છું, કોઈ દાડો પૈસાનો કમંડ ના કરો.
એમને કમંડ હતો એ રહ્યો.
વાત સાચી ભૈલુભા તમારી.
હા
પણ બુડો એમને મારા હાથ બદલાની ભાવના રાખી નું.
હા, એટલે વખત તમારે બે ના થયા. હવે એક કામ કરો.
આ તો બદલાની ભાવના હતી હજુ ભાઈ, તમને હજુ મનમાં એવું, પણ હજુ ઓનું હજુ આખું કારણ તમને કહું કે આ ભાઈ બેઠો ને એને મેં ભણાયો હતો કે ભાઈ આપણે આવડું આવડું કરવાનું, એટલે એ મારો મોણા.
હા,
અને જે આપણે આ તો આખો મારો પ્લાન હતો, જે હગા જોડે પ્યા લેવા જતી હગા તમે કહેતા હોય તો ફોન કરીને નક્કી કે હાલ હગો આવી જા, તમે કહેતા હોય તો હાલ હોય બોલાવું બોલો, એ આપણો પ્લાન હતો.
એટલે મતલબ તમારો આખો પ્લાન જ હતો એમ ને? બરોબર. એ તમારા પ્લાનનો ભાગ હ.
પછી જે મારો પાડોશી હતો એ આપણે બે જણા તપ્પા બેઠા હતા ને, એ મારો પ્લાન હતો.
તમે તો બહુ મોટું ચક્રવ્યૂહ રચી રહ્યો વિકુભા.
એટલે તમને કમંડ હતો ને એટલે આ વ્યક્તિ બદલો લેવા કેટલી હદ સુધી જો વિચાર કરો.
આ ષડયંત્ર મારે નહોતું રચવું, પણ તમે મને હરુભરું આમ રચાયું એટલે યાર
સાચી વાત ભૈલુભા,
હા, એટલે કહું તમે વિચાર કરો, તમને જે કમંડ હતો એનો આ બદલો લેવા કેટલો માણસ કેટલો હદ સુધી ગયો, એટલે તમને કેટલો કમંડ હશે તમે તમારી જાતને પૂછી લો.
સાચી વાત ભૈલુભા,
મેં તમને જેટલું કીધું હતું કે તમારે વ્યાજ કેટલું જુઓ, 10% 20% બોલો તમે વ્યાજ.
20% વ્યાજ તમને ધણી ચાલ હાલતો ફસાઈ રહ્યો, તમને 20% વ્યાજ હાલતો હોય.
એ વખત હું ફસાઈ રહેલો હતો જુબા, એટલે હું તમારા જોડે આવ્યો હતો.
હા, તમારે પૈસા ના હાલવા તો ના લાય વ્યક્તિ, પણ તમારે પૂછવું પડે ભાઈ તાર શું તકલીફ છે, શું કામ માટે પૈસા લઈ જવા. હા,
હું તાત્કાલિક આવ્યો તો તમને ફોન નતો કર્યો, તમે કીધું કે હું નાવરિયા કોતરે આવું, તમે એ હલતા ના, હું નાવરિયા કોતરે આવું, તમને નતું કીધું?
હવે તમે ધણી એટલો બધા આવ્યો હોય અને તમે પૈસા ના હાલો, 20% લેતો હોય એટલે તમારી વાત જાણવી પડે કે આ મારા જોડે 20% વ્યાજ આલવા માટે શા માટે તૈયાર થયો એમ.
સાચી વાત ભૈલુભા.
હા
એટલે પેલું આપણે તો આમાં બાકી કોઈ બીજી આપણે ચર્ચા નહીં, ખાલી હારે એમને મારે કમાન્ડ ઉતારવો હતો થોડો, સમજ્યા તમે?
હા, ના બરોબર, આ બરોબર કર્યું, આ બરોબર કર્યું.
એટલા માટે આપણે એનું ષડયંત્ર રચ્યું હોય. હા સમજ્યા? આ તો આપણા જોડે કર્યું, કોઈના જોડે કરે ના એટલા માટે, સમજ્યા?
હા, એ બરોબર.
બાકી આયરો મોણા મારો, વાળો મોણા મારો જ છે, સમજ્યા?
એ બધું જવા દો. હવે તમે એક કામ કરો, હવે આજુબાન ફોન પડી જઈએ બરોબર, એટલે હવે તમે એમને જે પહેલાના પાકના પૈસા લઈને અડધા પૈસા આલ દો.
કશો વાંધો નહીં. તો ભેલુભા એ જે આપણે પેલા ભાઈ જોડે પડ્યા ને, એ ભાઈ આપણે મારો જ મોણ એવું જ મોણ હતો તમને, બરાબર?
હા હા,
એટલે એ લોકો રૂપિયો છે જવાનો નહીં. એ તો હું ફોન કર્યું ને અત્યારે તો અત્યારે તમને પૈસા આલી જાય તો વાંધો નહીં તમને, બરાબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે એમની ઓખે ઉકળી જઈ.
હા એટલે જ ને.
હમ હવે
હાલ કરી વિકુભા, તમે મારા હાથ આવું કરો યાર, મારી ઓળખો ઉઘાડ નાખી.
હા.
તો ભાઈ, અને તમને એક મગજમાં ના હેડ્યું કે આવડી ભેંસના 85,000 અલાય જ નહીં પેલા તો.
હા, હું એમ કહું તો આ 4 દાડાનું પાડું અને તમે 85,000 આલે, મને નવાઈ લાગી બુડું.
એટલે બધું મને તો ખબર જ નથી પડતી યાર. એટલે મેં કદી યાર ભેહો રાખેલી નહીં, એટલે મને ખબર જ નથી પડતી યાર.
હા,
તારા હગાન મેં બધો ભણાઈ દીધો તો એની પેલા જ જુબા.
બરોબર કર્યું.
સાચી વાત.
પૈસાનો કમંડ ઉતારી દીધો તમે આજ.
હા તો ભાઈ, અને ઓ હગાન ફોન કરું ને પેલું બાઈક લેતા આવે.
કશો વાંધો નહીં.
ના તો પછી આપણે કરશું.
એવું હે?
બાઇકનું કાલ કરીએ, આપણે બે જણા જઈએ, પૈસા લેતા આવીએ, બાઇકે લેતા આવીએ.
હવ કાલ જઈને
બાઈક હજી તો એ મિલીને 5,000 બાકી રખાયા હતા પાછા અમે એટલે.
5,000 બાઈક લઈ લીધું, જબર પ્લાન રચ્યો તમે તો.
પણ શું કરીએ, મજબૂરી હતી.
આ બધું ભાઈ રફા દફા કરો અને તમે કાલ જઈ અને પૈસા બાઈક લેતા આવજો, બરોબર? લે હળો તાર.
કશો વાંધો નહીં, તો તમે જજો એટલે હું મારા હગાને ફોન કરી દઈએ એમને, બરાબર?
કશું વાંધો નહીં, હળો.
હાલો હાલો વેલુબા આવજો.
એ હા.
ભલે મારું મેહોણા ભલે. જય હો, જય હો.